ફરાદીમાં ગિરિ બાપુની વ્યાસપીઠે શિવકથાનો પ્રારંભ, બાર જ્યોતિર્લિંગનો દર્શન આકર્ષણનું કેન્દ્ર. માંડવી તાલુકાના ફરાદીમાં સ્વર્ગવાસી મણિશંકર વીરજી પેથાણી પરિવાર આયોજિત શિવકથાનો પ્રારંભ કરાવ્યો હતો. ભીડભંજન મહાદેવ મંદિરથી નાસિક ઢોલના સંગાથે પોથી યાત્રાએ આકર્ષણ જમાવ્યું. મૂળ ફરાદી વતની મુંબઈમાં કારા જ્વેલર્સ નામની સફળ બ્રાન્ડમાં સર્જક મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આયોજિત શિવકથાનો પ્રારંભ કરાવતા ગિરિબાપુએ જણાવ્યું હતું કે ભારતમાં ક્યારેય ન થયું હોય તેવું ઐતિહાસિક અને ભવ્ય શિવકથાનું આયોજિત થયું છે. ભગવાન શિવનો મહિમા વણાવીને ફરાદી ગામે બાર જ્યોતિર્લિંગના દર્શનનું પુણ્ય પ્રાપ્ત કરી શકશે. કથામાં માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, કુલદીપસિંહ જાડેજા, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, અમોલ દેઢિયા, ત્રિકમ આહિર, વિશાલ મહારાજ, રમેશ ચતુરાણી, પિયુષ મહારાજ, વિક્રમસિંહ જાડેજા, જયદેવભાઈ લંડન, ઘનશ્યામભાઈ સોમનાથ, અરવિંદસિંહ જાડેજા, જયપ્રકાશ ગોર મહાસભા પ્રમુખ, જનકભાઈ ગોર, રાજગોર સમાજના પ્રમુખ ભુજ, પંકજ ગોર સહિતના સહિત આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. કથા સમાપન બાદ મહાઆરતીમાં કથા યજમાન પરિવાર અનિલભાઈ પેથાણી, મંજુલાબેન પેથાણી, કાશીબેન પેથાણી, સુનીલાબેન પેથાણી, કમલેશભાઈ પેથાણી, કિરણભાઈ પેથાણી, નાનાલાલ ગોર જોડાયા હતા. કથાનું આયોજન વ્યવસ્થા પંકજ ગોર, ત્રિકમભાઈ આહિર, કીર્તિભાઈ, ગૌતમભાઈ વગેરે સાંભળ્યા હતા. Bureau report, Imran Awadiya.
મારું નામ હીરાલાલ નાનજી ગોર. આ પરિવાર અને આજની જે આ ઐતિહાસિક પ્રસંગ, એક અવસરનો જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે એની ભવ્યથી ભવ્ય પોથીયાત્રા અને ત્યાર પછી કથાનો પ્રોગ્રામ અને અમારા માતુતુલ્ય મોટા બહેન મંજુલાબેન મણિશંકરના વરદ હસ્તે દીપ પ્રગટાવી અને આ કથાનો જ્યારે શુભ પ્રારંભ કરવામાં આવ્યો, એમની સાથે આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી શ્રી વાસણભાઈ, અનિરુદ્ધભાઈ, બાપુ અને મહામંગલેશ્વર એકસો આઠ દ્રંગ લોડાય, પછી આપણા નારાયણ સરોવરના જાગીર ત્રિકમદાસજી મહારાજ, બધેના જે જોડાઈ અને વરદસ્તે દીપ પ્રગટાવી અને આ કાર્યક્રમને શુભ શરૂઆત કરી છે. ત્યારે ઐતિહાસિક પ્રસંગ એટલે ખાસ કરીને કહું છું કે આ કથામાં આજે ઘણા બધાએ જઈ શકે કે ન જઈ શકે આપણે ન કહી શકીએ, પણ બાર જ્યોતિર્લિંગના લગ્ન દર્શન, આ ભવ્ય દર્શન એકી જગ્યાએ એકી સ્થળથી કહેવાય. ખરેખર આ ફરાદીની તપોવન ભૂમિને આપણે વંદન કરવું જોઈએ, કારણ કે આ ભૂમિમાં કાંઈક કરંટ છે, કાંઈક એવું છે ત્યારે આવું સરસ મજાનું અને સારામાં સારું કાર્ય થાય. આપણા વંદનીય ગિરિબાપુના સોમુખે જ્યારે આ કથાનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે અમને અદહદ ખુશી છે. આ એક અમારા પરિવારનો, કારણ કે અમારા વડીલ શ્રી મણિશંકર વીરજી પેથાણી, એમનું એક સપનું હતું, જે સપનું આજે સાકાર થઈ રહ્યો છે. આ ખરેખર એમના આત્માને આજે એટલી ખુશી હશે, એટલી ખુશી હશે. એ પોતે અત્યારે આમ નથી પણ ઓમ છે, આમ નથી પણ છતાંય છે, એ એ મોટામાં મોટી ખુશી છે. અને આ કથા અમે હાર્દિક આમંત્રણ કહીએ છીએ કે બધાય આવો, પધારો અને આ કથાનો શ્રવણ કરો, એવી અમારી લાગણી લાગણી છે. જય ભોલેનાથ, હર હર મહાદેવ.
ત્વા શિવમ ભજેત. ભગવાન શિવની આરાધના અને ભગવાન શિવની કથાનો પ્રારંભ આજે પરમ પૂજ્ય ગિરિબાપુજીના મુખારવિંદેથી આજે પ્રારંભ થયો અને એમણે પોતે સ્વયં એવું કહ્યું કે આજે જે આ કથા થઈ રહી છે એ કથાના આટલા વર્ષના ઇતિહાસમાં આવો માહોલ એ પહેલીવાર છે. જે કંઈ પણ દ્વાદશ જ્યોતિર્લિંગના અહીંયા સ્વરૂપો નિર્માણ થયા છે. હું અત્યારે જ પૂજ્ય ગિરિબાપુની કથા પૂર્ણ થયા પછી, આરતી પૂરી કર્યા પછી એમની બરાબર પીઠમાં કેદારનાથજી બિરાજમાન છે. તો હું કેદારનાથજીની મંદિરમાં અંદર ગયો હતો તો કેદારનું શિવલિંગ છે એ વૃષભની ખૂંદ એટલે કે નંદીની ખૂંદ જેવું છે. હું પોતે સ્વયં બે વખત કેદારનાથ જઈ આવ્યો છું. હિમાલયનું એ આપણું જ્યોતિર્લિંગ છે. તો એવું ને એવું આબેહૂબ આ જ્યોતિર્લિંગનું કેદારનું અંદર બનેલું છે. એવો જ નંદી છે, જેવો નંદી ત્યાં બિરાજિત છે કેદારમાં, એવો જ નંદી અહીંયા છે. જેવું મંદિરનું શિલ્પ જે શૈલીમાં બનેલું છે એ શૈલીનું આ મંદિર બનેલું છે. એટલે અહીંયા જે બાર બારે બાર જ્યોતિર્લિંગ અને સાથે બદ્રીનાથજી, આ બધાયનું અહીંયા હરિ અને હરનું મિલન સાથે પૂજ્ય ગિરિબાપુના મુખારવિંદથી મણિશંકર વીરજીભાઈ પેથાણી પરિવાર દ્વારા, એમના સુપુત્ર ભાઈ શ્રી અનિલભાઈ દ્વારા અહીંયા જે એક આયોજન થયું છે અદ્ભુત છે, અદ્વિતીય છે. મેં અગાઉ પણ કહ્યું હતું કે ધન સંપત્તિ તો ઘણાય પાસે હોય છે, કદાચ અનિલભાઈ કરતાં પણ વધારે સંપત્તિ ઘણા બધા લોકો પાસે હશે, પરંતુ વાપરવું અને એ પણ સારા કર્મમાં વાપરવું અને સદકાર્યની અંદર વાપરવું, અને આ પ્રકારે એમના પિતાજીને યાદ કરીને અહીંયા તમામ પ્રકારના શિવો શિવ જ્યોતિર્લિંગોના દર્શન કે જે વડીલો કદાચ પોતે સ્વયં ચાલીને ન જઈ શકે તો એના માટે અહીંયા ગોલ્ફ કાર્ટ રાખી છે.
એટલે બધા જ વડીલો પોતે આટલું લાંબા વિસ્તારમાં ચાલીને દર્શન કરે એટલે ફરીથી એમને સાધુવાદ છે. અને હું આપના માધ્યમથી સમગ્ર કચ્છના દર્શકોને વિનંતી કરું છું કે તમે પણ અનેક કથાઓમાં જાઓ છો અને જતા હો છો, ખૂબ અદ્ભુત કથાઓ થાય છે. હરિ અનંત હરિ કથા અનંતા, એનો ક્યારે કોઈ પાર નથી આવતો. તો એ જ પ્રકારે અહીં પણ અતિ અદ્ભુત આનંદ આવે છે. એટલે સૌ કોઈ પોતા માટે, આ કોઈ બીજું કંઈ કારણ નથી, કથા સૌ કોઈને પોતા માટે, પોતાના નિજાનંદ માટે, પોતાના ભલા માટે અને પોતાના કલ્યાણ માટે આવવાનું હું ઈજન પણ આપના સૌના માધ્યમથી આપના દર્શકોને પણ કરું છું.
વાહ, ખૂબ સરસ.
સૌપ્રથમ તો આપ બધાને નિલેશ ગઢવીના જય માતાજી, હર હર મહાદેવ. એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીઝગર દેત હે ચંદ્ર મોલી ફલચાર. આ તો દેવોનો દેવ મહાદેવ છે સાહેબ, કે જે કાંઈ જ નથી માગતા. એક ભોળોનાથ જ સાહેબ એવો છે કે એની પાસે તમે જઈ દરરોજ એક બિલીપત્ર, એક કોઈ પણ પુષ્પ અને એક લોટો, એટલે એક પાણીનો લોટો, એના પર તમે જો એનો અભિષેક કરો એટલે તમને માંગ્યું વર આપે. એવો દયાળુ દાદો છે ભોળોનાથ. અને એ સંદર્ભે અત્યારે આઠ માર્ચના મહાશિવરાત્રિ આવી રહી છે, પણ આજે મને તમારી સમક્ષ કહેવાતા એક રાજીપો અનુભવું છું કે સાહેબ, આજથી જ ફરાદી નગર, ફરાદીમાં શિવનગરીમાં જે આ આપણે અનિલભાઈ મણિશંકર પેથાણી પરિવાર આખો જે ભવ્યાતિ ભવ્ય આ મહાશિવ કથા અને એની અંદર પણ પરમ પૂજ્ય વિશ્વવંદનીય સંત શ્રી ગિરિબાપુના સ્વમુખે આપ બધા આ કથાનું રસપાન આપણે બધા સાંભળી, આજથી આપણે સાંભળીએ છીએ. અને હજી પણ સાત દિવસ સુધી આ શિવમય ભક્તિમાં જ આખું ગામ, આખું શહેર, આખું રાજ્ય, આખું ભારત દેશ પણ એ નહીં, દેશ વિદેશમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે, જેની ભગવાન મહાદેવ પ્રત્યે શ્રદ્ધા છે, એ બધા આ શિવકથાનો લાભ મીડિયા દ્વારા પણ લઈ શકશે, જે રૂબરૂ બી આવી શકશે. એટલે આ એક બહુ જ બાપુ હું કહેવા જાઉં તો બહુ ભાગ્યની વસ્તુ છે કે સાહેબ, અમારે એક હરિરસમાં એક દુઓ છે કે જાડે ટળે મન મળગડે નિર્મળ થાય દેહ, જો ભાગ્યમાં હોય ભાગવત. ભાગવત એટલે ભાગવત આવી જાય, રામાયણ આવી જાય, કોઈ પણ સારું ગ્રંથ આવી જાય, શિવ મહાપુરાણ આવી જાય. જો ભાગ્યમાં હોય ભાગવત તો સાંભળીએ શ્રવણે, જો ભાગ્યમાં હોય તો આવું તમે સાંભળી શકો, એ તમે આનું શ્રવણ કરી શકો. તો એના માટે આનું પૂરેપૂરું યશ આ મણિશંકર વીરજી પેથાણી પરિવારને જાય છે. અને બીજી એક વાત કે જે પણ એજેડ છે, જે પણ મોટી વયના લોકો છે, એ કદાચ ક્યાં પણ દર્શન કરવા માટે અત્યારે કદાચ બાર જ્યોતિર્લિંગ ન જઈ શકે, તો અનિલભાઈના મનમાં એક એવી પ્રેરણા થઈ કે ભાઈ કે હું જે નથી જઈ શકતા એના માટે હું ફરાદીમાં શિવનગરીમાં જ બાર જ્યોતિર્લિંગનું સમજો ને એક સરસ મજાનું આયોજન થયું. અને આજથી બધા તમે જોઈ રહ્યા છો કે ભવ્યાથી ભવ્ય આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. અને એટલું જ આજ પહેલા દિવસથી જ સમજો ને ક્યાં પણ બેસવાની જગ્યા નથી.